મારું નામ છે શિવજી રવજી મહેશ્વરી, અનુસૂચિત જાતિ. એનો હું છાવણી માટે બેઠો છું. એને આજે નવ મહિનાને વીસ દિવસ થયા. એ સત્તર બેના મેં અરજી કરી હતી અને એકવીસ બેના લીખી દીધું છે અને હું બાર ત્રણના ઉપવાસ અનશન માટે બેઠો છું. વાત કરો છો તો આ ગટસાલ પ્લોટ વાંથી દસડી રોડ છે અને અહીંયા ચમરો ઉદ્યોગની જમીન અમારા વડીલોએ જ્યારે રાજાશાહી ઉઠી અને તે પાછળ ચમરો ઉદ્યોગ માટે જમીન પોણા બે એકર મંજૂર કરી હતી અને અહીંયા આજે પણ બાર કુંડોનો વંડો તૈયાર પડે એ સમાજવાળી હસ્તકે રાખ્યું છે અને બાકીની જમીનો પાસઠ પ્લોટ પડી શક્યા છે એંસી ચોરસ વાલના. અને શ્રી સરકાર થઈ શ્રી સરકાર થઈ તો સાહેબ અનુસૂચિત જાતિની જમીન છે અને શ્રી સરકાર થઈ તો આ કોઈ ખેતી છે કે એવી વિષય માંગણી છે નહીં, રહેણાંક હેતુ માટે માંગણી છે અને એ જમીન માટે એ જ સમાજના માણસો રહે છે ને પાસ કરી છે મુખ્યમંત્રી સાહેબના મંત્રીશ્રીઓ અને કલેક્ટર સાહેબ આયોજન પંચ બનાવીને પાસ કરીએ અને અરજી કરીએ તો અમે ચેરમેનના હિસાબે અરજી કરીએ પહેલી જ, અને તે પાછળ જે જે ઠરાવ ખપતા હોય એ બધા ઠરાવ થઈ ગયા છે, બધું ગામતળમાં લેવાઈ ગયું. આ વ્યક્તિ આજ એક જ છે કે પહેલેથી જ્યારે આ પાસ થયું ત્યારથી કરીને મને નડતરૂપ થઈ ગયા ત્યારે એ બાંધકામ સમિતિનું ચેરમેન હતા અને ત્યારથી એણે એને જે ગ્રાઉન્ડની માંગણી કરી હતી અને ગ્રાઉન્ડ તો સાહેબ પાસ થયું, કલેક્ટર સાહેબ એ આભાર છે કે ગ્રાઉન્ડ છોકરાઓને ગામમાં ખપે છે, પણ સરકારશ્રીના નિયમ છે કે ગામ તળથી દોઢ કિલોમીટર પડ્યા ખપે ને આ જ્યારે અરજી કરી ત્યારે કોઈ સાહેબ એવું કોઈ પણ માહિતી અરજીમાં ચતુર્દિશા બતાવી નથી ને આ ચમરો ઉદ્યોગની જમીન જ અહીંયા માથા પર તત્વો હોય અને આ માણસે અહીંયા જ ગ્રાઉન્ડ બનાવ્યો એનો મતલબ શું? અને પછી જ્યારે હું અટકાવવા ગયો ત્યારે મને કીધું કે તમારી અનુસૂચિત જાતિની સંસદ એવા પૂનમબેને અમને ગ્રાન્ટ આપી છે ને આ અમારો મંજૂર છે. જ્યારે મેં માહિતી માંગી ત્યારે સાહેબ માહિતી મારો ગ્રાઉન્ડ દબાણ છે. આગળની લડત એ છે મારી હવે કે સોમવાર સુધી મને આ ત્રણેય પ્રશ્નનો હુકમ નહીં આપે તો હું હાઈકોર્ટમાં જઈશ, કારણ કે હાઈકોર્ટમાં મારા કને ચાર ચાર કા ત્રણ ત્રણ કાગળિયા પડ્યા છે. હાઈકોર્ટમાં એકસો ચાલીસ પાન બેતાલીસ પાના મારા હું આ પેન્ડિંગમાં પડ્યા છે અને વડાપ્રધાનના કાગળિયા છે, ભલામણ પત્રો, હાઈકોર્ટના ભલામણ પત્રો છે. છતાં પણ જો ન કટાવ તો સાહેબ મારે ન છૂટકે હાઈકોર્ટમાં જવાનું પડશે અને હાઈકોર્ટમાં જો મારો આ નિર્ણય નહીં આવે તો હું હાઈકોર્ટની સામે પણ બેસી શકું છું. પહેલાં લેખિતમાં પાંચ દસ બે હજાર અઢારમાં લેખિતમાં દીધું છે કે ભાઈ.